હવે કયો તમારે કઈ પ્રશ્ન હોય તો.
આપણે આપણા ખેતરમાં નાખવા જ ન દેવી હોય તો ધરા નાખે ખરા? આપણે આપણી જમીનમાં નાખવા જ નથી દેવો થાંભલો તો.
બધા તૈયાર થાવ. એ તો મેં કહ્યું આખો રૂટ જ બદલી જાય.
એમાં તો બધા એસોસિએશન આવવું જોઈએ કે નહીં એટલે નહીં.
પણ લાઈન ચાલુ થઈ ગઈ આમાં પછી કઈ નહીં થાય, પછી વળતર ઉપર જ લડાઈ કરવાની થાય.
ગામમાં પડી જાય પછી જોઈએ.
પછી વળતર વાળી જ લડાઈ કરવાની છે ભાઈ. અત્યારે અમે જયેશભાઈ જે માંગ કરીએ છીએ સરકારમાં અને એક આખી આખી પોલિસી એ તૈયાર કરીએ છીએ, એક થાંભલાએ આ 765 કેવીનો જે નાનામાં નાનો થાંભલો આવે એને ઓછામાં ઓછા 2 કરોડ આપો. આપણી જે માંગ છે એ છે કે ઓછામાં ઓછા આ નાનામાં નાનો થાંભલો આવે એના 2 કરોડ આપો. જેમ મોબાઈલ ટાવર છે, સિટીમાં નાખે જ મોબાઈલ ટાવર ધાબા ઉપર, તો માસિક ભાડું દે છે ને. આ પવનચક્કીઓ વાળા આવે છે ખેતરુમાં, તમારું 6.25 વીઘા લઈએ તો અમે વાર્ષિક 3,20,000 કે 4 લાખ રૂપિયા ભાડું આપે છે ને. તો આ લોકો ધંધો કરે છે, આ કઈ સેવા માટે તો કઈ અહીંથી થાંભલા નાખીને નથી લઈ જતા. તો એનું વળતર આપવું જોઈએ ને, તો 2 કરોડ રૂપિયા આપો અને પછી થાંભલો પ્રેમથી ખોટી જાઓ. અમારી જે જમીનની કિંમત ઘટે છે, 30 વર્ષ થાંભલો રહીએ તો 30 વર્ષ માટે અમારી જમીનની કિંમત તો ઘટી. એમાં હાથ અહીંયા માની લ્યો કે કોઈ કંપની આવવાની છે તો એ આપણું ખેતર તો એ લેવાની નથી. ભવિષ્યમાં કોઈ કંપની આવી 30 વર્ષમાં આમાં થોડું નક્કી છે. અમારે ઘડી 15 વર્ષ પહેલા અહીંયા આવી તો અગાઉના ગઈઢાને થોડી ખબર હતી અહીં ઘડી આવવાની છે. એમ કંઈ પણ માની લ્યો કંપની આવી કે કંઈ પણ અહીંયા ઉદ્યોગ આવ્યો તો તમે તો એ ખેતરમાં કંઈ કરી શકવાના નથી. એટલે કાયમી લાઈફ ટાઈમ જે કિંમત ઘટે છે ને એમાં 2 કરોડ રૂપિયા અત્યારના સમય પ્રમાણે 2 કરોડ રૂપિયાની માંગ કરીએ છીએ. એટલે
આપણો રોટલો તો ગયો ને.
હા,
10 વીઘા જેવી મારા જમીન હોય એને પછી શું કરવું? ચાર્જ કરવાનું.
પણ એટલે હું એ તો કહું છું,
કરો પ્રશ્ન કરો.
એટલે આમાં આપણે સંગઠિત થવું ખૂબ જરૂરી છે. સંગઠન વગર લડાઈ થાય નહીં.
એટલે આ કરવું જોઈએ કે ના કરવું જોઈએ?
ભેગા હે, ગમે તે કયો.
હે?
તમે ગમે તે કયો, ભેગા હે અમે.
ના ના, એમ નહીં, હવે તમે અહીંથી ભેગું કરવાનું તમે ચાલુ કરી દો.
ઘરે ગામમાં જઈને બધાને વાત કરશો ને, ઘર દીઠ એક વખત 200 200 લઈ આવશું.
બરાબર છે.
લાઈન નથી નાખવા દેવાનો પ્રશ્ન છે કે લાઈન નાખવા દેવી નથી એમ. બીજું શું?
જેથી તમારે જયેશભાઈ આવવાના હજી 5 દી અગાઉ અમને કહી દે, બધાને જાગૃત કરીને લઈને આવશું.
અરે એની પેલા તો હજી એક વખત તમે જ્યારે કહો કે માળિયા તાલુકાના અમે બધા ખેડૂતો ભેગા થઈ ગયા, બરાબર છે, જોડિયા તાલુકાના ભેગા થઈ ગયા, મોરબી તાલુકાના ખેડૂતો ભેગા થઈ ગયા, બરાબર છે, ત્યારે હું જોડિયામાં આ જ રીતે પાછો આવી એક વખત આપણે બધાય મળી લઈએ.
જોડીએ.
મારે તો એક દિવસથી સવારથી સાંજ સુધી સમય કાઢવાનો છે ને. તમે એક વખત સંગઠિત થાવ, બરાબર છે, પછી આપણે ભેગા થઈને તારીખ નક્કી કરીએ, જયેશભાઈ કરતી તારીખ લઈએ, પણ ગામે ગામનું ગ્રુપ બની જાય,
આ તારી મીટિંગમાં
બરાબર.
જીવનભાઈ હોતે
એટલે એના માટે આજે સ્પેશિયલી એના માટે આવ્યો છું ને હજી એક વખત ધક્કો ખાવો પડે તો ખાવાની તૈયારી છે, પણ આખું મજબૂત એવું આપણી ટીમ બને કે એક મેસેજ પડે એટલે 500 જણા તો અહીંયા હાજર થઈ જ જાય.
દરિયા કાંઠે નાખો તો કાંઈ વાંધો નથી.
પણ એ જ દરિયાકાંઠે નખાવવી હોય તો આપણે 10,000 માણસો ભેગું થઈને જવું પડીએ કલેક્ટર.
એમ પાલભાઈ કહેવાનું થાય. કચ્છમાં 100 દિવસ ને 10 દિવસ લડાઈ કરી
કચ્છવાળા 117 દિવસ લડ્યા.
દિવસે તેથી ઉકેલ આવ્યો એમ. બધા એક સંગઠન થયા તેથી ઉકેલ આવ્યો.
સરપંચો આરે વાત કરો, ગામના બીજા આગેવાનો હોય.
સરપંચ બધા છે જ આ ગામડાના, બધા આવ્યા જ છે જો, વાણામોરા, કોઠારિયા, બધા ગામના તારાણા, દેવલા.
આ રિલાયન્સ વાળા જો ટિફિનમાં લઈને જાય કામે બધું ભેગું થયું. એ લોકો ટિફિન કામે જાય. હવે આપણે ટિફિન કામે જવું એના
તો જીવણભાઈ,
જવાનું હોય તો બોલાવવાના.
મારે વાત કરવાની હતી, મોટા ભાગે કરી દો.
ના, ઓલી તમારી દ્વારકાવાળી લડાઈની વાત તમે ભૂલી એ કરો.
અમારે દ્વારકામાં 2017 કે 18માં આ અદાણીની એક જેકેટીએલ કંપની છે, પેટા કંપની, એની લાઈન નીકળતી હતી 220 કેવીની અને 52 થાંભલા ટોટલ આવતા હતા. ભટગામથી લઈ અને એસઆર સુધીની હતી. એમાં શરૂઆતમાં આ જ રીતે હું ગામે ગામ ગયો, 8-9 ગામ આવે છે, એ ગામે ગામ જઈને બધાને સમજાવ્યા, ભેગા કર્યા, લડાઈ કરવાનું કહ્યું સંગઠન, પણ એમાં જોઈએ એવી સફળતા મળી નહીં. અને ના મળવાનું કારણ એ કે કોઈને ખબર જ નહોતી કે આ થાંભલામાં, કારણ કે ઓલા જેટકોવાળા 80,000 ને 60,000 ને 70,000 ને આપતા હતા ને એની જગ્યાએ આ લોકોએ લાખ રૂપિયાથી ચાલુ કર્યું. એટલે એમાં આયર, મુસ્લિમ, સતવારા સમાજ, મોટા ભાગે આ ચાર સમાજના ખેતરો આવતા હતા. માની લો સતવારા સમાજના ખેડૂત પાસે કંપની ગઈ તો એણે ફોન કોણે કર્યો? સતવારા સમાજના આગેવાનને જે ફોન કરે, મારામાં આવ્યું હોય તો હું જીવણભાઈને ફોન કરું. એવી રીતે દરેકે રાજકીય આગેવાનો સાથે ચર્ચા કરી. તો આગેવાન શું કહે એને, કેટલા કયા લાખ રૂપિયા ને હું એને કહી દઉં 20,000 વધારી દે. સામાન્ય રીતે આવું થાય અને એવું જ થયું. બીજા આગળ બીજા સમાજના ખેડૂત આગળ કેટલા કયા 2 લાખ ને કઈ વાંધો નહીં, હું એને 2.5 લાખ કહી દઉં. અને 2.5 લાખ કહેવામાં શું હોય, હું ફોન કરું, માની લો રાજુભાઈ કોન્ટ્રાક્ટર છે તો મોરદી રાજુભાઈને ફોન કરીને ઘચકાવું, ખબર નથી કોનું ખેતર છે, એ મારો કાર્યકર છે, બરાબર, તું 2 લાખની જ વાત કરશો એ માલે કઈ 2.5 તો તારે દેવા પડે. રાજુભાઈ કે કઈ વાંધો નહીં, 2.5 હાલો પાલભાઈ તમે કહો છો ને તમારું માન રાખું છું, પણ આ કોઈને કહેતા નહીં હો, નહીંતર મારે બધાને દેવા પડે. એટલે આમ 2.5 ને 1,20,000થી 3,50,000 વધારેમાં વધારે એ લાઈનમાં ખેડૂતોને પૈસા અપાણા. 52 થાંભલાઓમાંથી 38 થાંભલા એણે ઊભા કરી દીધા. 38 થાંભલા ઊભા થઈ ગયા અને બબે હપ્તા ચૂકવાઈ ગયા. વાહે વૈધા 14 થાંભલા. એ મજબૂતાઈથી લડાઈ કરવા તૈયાર થયા. તારવાળા બધા બાકી રહી જતા હતા, એને અમે બધાને ભેગા કર્યા અને અમે 3.5 મહિના સુધી એ કંપની સામે લડ્યા. અમારું નક્કી એવું કે એ જે 150-200 જણાનું આખું તારવાળા સહિત જે ગ્રુપ થતું હતું એમાં નક્કી કે મેસેજ પડે, આ 14માંથી કોઈ એક થાંભલા જ આવવાનો છે કામ કરવા, તો બાકી હતા અહીંયા કામ કરવા આવ્યો ને એણે મેસેજ નાખ્યો એટલે બધાએ જે કોઈ કામ કરતું હોય કામ મૂકી અને ફરજિયાત ત્યાં 120 જણાએ તો હાજર થવાનું. શક્ય હોય તો મોટરસાઇકલમાં બીજા કોકને એકને લેતો આવવાનો. અમે એમાં લડાઈ કરી બધું, છેલ્લે કલેક્ટર સામે બેઠા નિયમોથી કહ્યું કે આ થાંભલો ઊભો થાય છે એની યાર અમે નથી કહેતા, તમે કોરિડોરનો હુકમ કર્યો ના નથી પાડતા, પણ એ જે તાણીઓ નાખે છે ને એ તાણીઓ છે ને એ મારા ખેતરમાં તમારા કોરિડોરની બહાર નાખે છે, એ હું નાખવા નહીં દઉં અને કેટલામાં નાખવો એ અમે નક્કી કર્યું. કાંઈ ગયો હેલિકોપ્ટર ત્યાં થાંભલો ઊભો કરે, બરાબર છે. જે માર્ગ વાપરે છે એ માર્ગ અમારા બાપ દાદાનો, એટલે આવા 4-5 બાબતો એવી ગોતી ગોતી નાખી. એક ગામ પાસે ગ્રામસભા કરાવડાવી, ખાસ ગ્રામસભા કરવાનો અધિકાર છે સરપંચને, એ પોતે ખાસ ગ્રામસભા બોલાવી શકે અને ગ્રામસભાની અંદર કલેક્ટરને એ આમંત્રણ આપી શકે, એસપીને આમંત્રણ આપી શકે, ટીડીઓને, મામલતદારને, પ્રાંતને, ખાસ ગ્રામસભામાં બધાને આમંત્રણ આપ્યું ને અધ્યક્ષ સ્થાને કલેક્ટરને રાખીને ગામે ઠરાવ પસાર કર્યો કે જો આ અમારા ગ્રામ્ય રસ્તાઓ છે, જિલ્લા પંચાયતના, તાલુકા પંચાયતના, એ બધા જ રસ્તાઓમાં ના નથી પાડતા, પણ અમારા જે સીમ માર્ગ છે એમાં અમે અંદાજ કરીએ છીએ કે 5 કરોડનું નુકસાન જવાનું છે આ ભારે વાહનોના કારણે. પહેલાં ગ્રામ પંચાયતમાં 5 કરોડ જમા કરે અને પછી અહીંથી વાહનો કાઢે. એટલે ગ્રામ પંચાયતે ખાસ ગ્રામસભા કરીને આવો ઠરાવ કરી અને આ કર્યું. બધી છેલ્લે કંપની ટૂંકમાં સમાધાનમાં બેઠી. ત્યારે જે 3.5 લાખ રૂપિયા હતા એ નાના થાંભલાના 9 લાખથી ચાલુ કરીને 18 લાખ સુધી ખેડૂતોને, અમારા જિલ્લામાં એ પહેલો દાખલો છે કે એટલા રૂપિયા કોઈને મળ્યા હોય તો એ લાઈન તો બહુ નાની હતી, આ લાઈન તો એનાથી 3 ગણી મોટી છે. એટલે મારો જે આ કહેવાનો શરૂઆતથી મેં કહી ને કે શરૂઆતથી અમે ગામે ગામ ગયા હતા, એમાંથી તમે સમજો 38 જણા તો છટકી ગયા, વાહે 14 જ વધ્યા હતા. એટલે આવું ના થાય એ ખાસ જોજો. એટલે આમાં સંગઠન કર્યા વગર આપણે કાંઈ કરી નહીં શકીએ. જો સંગઠિત થાવું તો જ આની અસર આવશે અને તો જ સરકારે ઝૂકવું પડે છે. ભાઈ કહેતો તો થાંભલો નાખવા જ નથી દેવો, આખે આખો રૂટ દરિયા કિનારે લઈ જવા વાળી વાત છે, એ લઈ જવો પડે, પણ આપણે સંગઠિત રહીશું તો. તો તમે જ્યારે કહો ત્યારે પાછું આવવાની આપણી તૈયારી.
એ ઓલી કમિટી વાળું કે કમિટી બનાવો ગામો ગામમાં.
હા, એ તો વાત થઈ ને કે ગામે ગામની પોતપોતાની ગામની કમિટી બનાવે, પછી તાલુકાની, એ જ રીતે આખા જિલ્લાની ને આખી લાઈનની આપણે કમિટી બનાવીએ.